નમસ્તે મિત્રો, ડિસેમ્બર 2025 માટેનું આ માસિક રાશિફળ તમારા જીવનના ઘણા પાસાઓ પર નવો પ્રકાશ પાડશે. મિત્રો, આજનો જ્યોતિષ કાર્યક્રમ મેષ રાશિ માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ રહેશે. મેષ રાશિ કુદરતી રીતે તીક્ષ્ણ, જુસ્સાદાર, નિર્ણાયક અને નેતા હોય છે. તેમના કુદરતી ચક્રો મૂલાધારથી મણિપુર ચક્ર સુધી સક્રિય માનવામાં આવે છે, જે તેમને ઊર્જા, હિંમત અને આગળ વધવાની શક્તિ પ્રદાન કરે છે. હવે ચાલો ચર્ચા કરીએ કે ડિસેમ્બર 2025 તમારા માટે કેવો રહેશે. તમારું સ્વાસ્થ્ય, શિક્ષણ, પ્રેમ સંબંધો, લગ્નજીવન, નસીબ, કારકિર્દી અને વ્યવસાય, દરેક ક્ષેત્રમાં તમારી રાહ શું છે? આ મહિનો કઈ તકો આપશે અને કઈ પરિસ્થિતિઓમાં સાવધાની રાખવી જરૂરી રહેશે? કઈ બાબતો સકારાત્મક રહેશે અને કયા પાસાઓ કેટલાક પડકારો રજૂ કરી શકે છે? આપણે બધું વિગતવાર શોધીશું. મિત્રો, આ આખો કાર્યક્રમ તમારા જન્મચિહ્ન અથવા ચંદ્ર રાશિ પર આધારિત છે. વિડિયોના અંતે હું એક ખાતરીપૂર્વકનો ઉકેલ શેર કરીશ જે આ મહિનાની ઉર્જાને વધુ શુભ બનાવશે. પરંતુ આગળ વધતા પહેલા ટિપ્પણી વિભાગમાં સાચા હૃદયથી હર હર લખો. મહાદેવ. વિડિયોને એક મીઠી લાઇક આપો અને તેને હાઇપ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચાલો ડિસેમ્બર મહિનામાં મેષ રાશિ માટે 10 સચોટ આગાહીઓ વિશે જાણીએ. તો ચાલો આ ખાસ યાત્રા શરૂ કરીએ. નંબર 1. મિત્રો, ચાલો પહેલા તમારા સ્વાસ્થ્યની સ્થિતિ સમજીએ. ચાલો ડિસેમ્બર મહિનામાં તમારું સ્વાસ્થ્ય કેવું દેખાય છે તેના પર વિગતવાર નજર કરીએ. મંગળ મેષ રાશિનો સ્વામી છે અને આ સમયે મંગળ તમારી કુંડળીના આઠમા ઘરમાં સ્થિત છે. 7 ડિસેમ્બરે આ ગ્રહ બદલાશે અને નવમા ઘરમાં પ્રવેશ કરશે. સૂર્ય પણ 16મા ઘરમાં રહેશે. તે ડિસેમ્બર સુધી આઠમા ભાવમાં રહેશે. ગુરુ 4 ડિસેમ્બરે ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો કોઈ ગંભીર ચિંતા દેખાતી નથી. જો કે કેટલાક ક્ષેત્રોમાં સાવધાની રાખવી જરૂરી છે, ખાસ કરીને જ્યાં સુધી સૂર્ય આઠમા ભાવમાં હોય, એટલે કે 16 ડિસેમ્બર સુધી. આ સમય દરમિયાન પેટનું પાચન અને બહારનો ખોરાક ખાવાનું તમારા માટે સંવેદનશીલ હોઈ શકે છે.
જો તમે બહાર જાઓ છો, તો માસ્કનો ઉપયોગ કરવો અને સ્વચ્છ ખોરાક અને પાણી પર ધ્યાન આપવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે પાંચમો ભાવ પેટ સાથે સંબંધિત છે અને તેનો સ્વામી, સૂર્ય, આમાં એક પરિબળ છે. આ સમયગાળા દરમિયાન તે આઠમા ભાવમાં સ્થિત છે. આ સંયોજન પાચન અને પેટ સંબંધિત હળવી વિક્ષેપો સૂચવે છે. આ સમય દરમિયાન આંખોમાં બળતરા, પેટમાં દુખાવો અથવા લીવર સંબંધિત નાની અગવડતા આવી શકે છે. જો કે, સારા સમાચાર એ છે કે 16 ડિસેમ્બર પછી પરિસ્થિતિ સ્પષ્ટપણે સુધરશે. ગુરુ પણ ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે, માનસિક ઊર્જા અને રોગપ્રતિકારક શક્તિ બંનેને મજબૂત બનાવશે. એકંદરે, 4 ડિસેમ્બરથી 16 ડિસેમ્બર સુધી તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો અને તે પછી તમારું સ્વાસ્થ્ય સંતુલિત અને સામાન્ય રીતે સારું દેખાય છે. નંબર 2. હવે મિત્રો, ચાલો ડિસેમ્બર મહિના વિશે વાત કરીએ. તમારા શિક્ષણ અને શિક્ષણ ચાર્ટ કેવા દેખાય છે? પાંચમા ભાવને અભ્યાસ, પ્રેમ, સંતાન અને પેટનો સ્વામી માનવામાં આવે છે. કેતુ હાલમાં પાંચમા ભાવમાં છે અને પાંચમા સ્વામીની સ્થિતિ આ મહિને તમારા અભ્યાસ પર પણ અસર કરશે. જો તમારી પાસે 16 ડિસેમ્બર પછી સરકારી પરીક્ષાનું આયોજન છે, તો હું સ્પષ્ટપણે કહી શકું છું કે સમય તમારા પક્ષમાં રહેશે. સારા પરિણામની શક્યતા પ્રબળ છે. જો કે, જો પરીક્ષા 16 ડિસેમ્બર પહેલાં લેવામાં આવે છે, તો આ સમયગાળો થોડો નબળો લાગે છે, કારણ કે સૂર્યનું આઠમું ભાવ અશુભ છે. આ ઘરમાં રહેવું અભ્યાસ માટે અનુકૂળ માનવામાં આવતું નથી. જ્યોતિષશાસ્ત્રમાં આઠમું ઘર અવરોધો અને માનસિક દબાણનું પ્રતીક છે અને ત્યાં સૂર્યની હાજરી ધ્યાન ભટકાવી શકે છે. જો કે, સૂર્ય નવમા ઘરમાં પ્રવેશ કરશે, એટલે કે 16 ડિસેમ્બરથી પાંચમું સ્વામી ત્રિકોણનો સ્વામી બનશે અને ત્રિકોણમાં બેસશે, જે તમારા માટે ખૂબ જ શુભ સંયોજન બનાવશે. આ પરિવર્તન પછી તમે સ્પષ્ટ મનથી અભ્યાસ સંબંધિત નિર્ણયો લઈ શકશો અને તમારા પ્રયત્નો સકારાત્મક પરિણામો આપશે.
એકંદરે, હું સ્પષ્ટપણે કહી શકું છું કે ડિસેમ્બરનો બીજો ભાગ તમારા માટે સારો સમય રહેશે. આ વર્ષે તમારું શિક્ષણ ખૂબ જ મજબૂત અને ફળદાયી રહેશે. અભ્યાસમાં પ્રગતિ, એકાગ્રતા અને સારા પરિણામો તમારા પક્ષમાં કામ કરશે. નંબર ત્રીજું. હવે મિત્રો, ચાલો તમારા પ્રેમ જીવનની સ્થિતિ વિશે વાત કરીએ. પાંચમા ઘરમાં કેતુનું સ્થાન પ્રેમ સંબંધોમાં ચોક્કસ સ્તરની મૂંઝવણ અને ભાવનાત્મક સ્પષ્ટતા લાવે છે. કેતુના અહીં સ્થાનને કારણે એપ્રિલથી મે 2025 દરમિયાન તમારા સંબંધોમાં નાની બાબતો પર ગેરસમજણો વધી હશે. ક્યારેક તમને લાગ્યું હશે કે તમારા જીવનસાથી બદલાઈ રહ્યા છે, અને ક્યારેક તેમને લાગ્યું હશે કે તમે તેમને સમજી શકતા નથી. જો તમે ઈચ્છો તો કૃપા કરીને ટિપ્પણીઓમાં તમારા વિચારો શેર કરો. એપ્રિલ મે મહિનાથી નાના મુદ્દાઓ પર મતભેદ કે અસંતોષમાં વધારો થયો છે કે કેમ તે મને જણાવો, કારણ કે ગ્રહોની સ્થિતિ સ્પષ્ટપણે દર્શાવે છે કે આ સમયગાળા દરમિયાન તેમના સ્વભાવને ન સમજવું, કોઈ મોટી વાત કરવી અથવા તમે અચાનક ગુસ્સે થઈ જાઓ જેવી પરિસ્થિતિઓ વારંવાર બનતી હશે. હવે ડિસેમ્બર વિશે વાત કરીએ. જો આ સમયે તમારા બંને વચ્ચે વાતચીત સંપૂર્ણપણે બંધ થઈ ગઈ હોય, કોલ કે ચેટમાં અંતર હોય, અથવા સંબંધ ઠંડો પડી ગયો હોય, તો તમારા માટે સારા સમાચાર છે. 16 ડિસેમ્બર પછી નવમા ભાવમાં સૂર્યનો પ્રવેશ તમારા પ્રેમ જીવનમાં ખૂબ જ સકારાત્મક ફેરફારો લાવે છે. આ ગોચર સંબંધોમાં હૂંફ, સમજણ અને નવી નિકટતાની શક્યતા બનાવે છે. આનો અર્થ એ છે કે 16 ડિસેમ્બર પછી સંબંધોમાં સુધારો, વાતચીતને ફરીથી જાગૃત કરવા અને જૂના તણાવને ઉકેલવાની પ્રબળ શક્યતા છે. જો કે 16 તારીખ પહેલા નાના મુદ્દાઓ તકરારમાં ફેરવાઈ શકે છે. બિનજરૂરી દલીલો થઈ શકે છે અને ભાવનાત્મક પ્રતિક્રિયાઓ વધી શકે છે. તેથી આ સમયગાળા દરમિયાન સંયમ રાખો. શબ્દોમાં મીઠાશ અને વાતચીતમાં ધીરજ રાખો. નહીંતર નાના મુદ્દાઓ પણ ગંભીર બની શકે છે. નંબર 4. હવે મિત્રો, ચાલો આગળ વધીએ અને તમારા વૈવાહિક સ્થિતિ વિશે જાણીએ. ડિસેમ્બરમાં જીવન કેવું રહેશે? બુધ, જે તમારી કુંડળીના ત્રીજા અને છઠ્ઠા ભાવનો સ્વામી પણ છે, તે હાલમાં તમારા સાતમા ભાવમાં છે.
સાતમો સ્વામી શુક્ર આ મહિને આઠમા ભાવમાં છે. 20 ડિસેમ્બર સુધીનો આ સમયગાળો કેટલાક મિશ્ર સંકેતો આપે છે. અહીં બે મહત્વપૂર્ણ યોગ બની રહ્યા છે. એક, ત્રિકા ભાવનો સ્વામી સાતમા ભાવમાં હાજર છે. બીજો, સાતમા ભાવનો સ્વામી સ્વયત્રિક ભાવમાં સ્થિત છે. આનો સીધો અર્થ એ છે કે 20 ડિસેમ્બર પહેલા તમારા વૈવાહિક જીવનમાં નાના ઝઘડા, પરસ્પર રોષ અથવા ખોટી અર્થઘટન થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય પણ થોડું સંવેદનશીલ જણાય છે. ત્વચા ચેપ, એલર્જી અથવા પેટ સંબંધિત નાની સમસ્યાઓ થવાની સંભાવના છે. 8 ડિસેમ્બર પહેલા આ પરિસ્થિતિ થોડી વધુ સક્રિય હોય તેવું લાગે છે. જો કે પરિસ્થિતિ ખૂબ ગંભીર નથી, પણ સાવચેત રહેવું વધુ સારું રહેશે. બુધ, જે હાલમાં મિત્ર ભાવમાં છે, છઠ્ઠા ભાવથી આવ્યા પછી સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ પર થોડો દબાણ લાવી રહ્યો છે. અને શુક્ર આઠમા ભાવમાં હોવાથી થોડું અસંતુલન પણ બનાવે છે. પરંતુ બચાવકર્તા કૃપા એ છે કે 20 ડિસેમ્બર પછી શુક્ર નવમા ભાવમાં પ્રવેશતાની સાથે જ ડિસેમ્બરમાં જીવન કેવું રહેશે? બુધ હાલમાં તમારા સાતમા ભાવમાં સ્થિત છે, જે તમારી કુંડળીના ત્રીજા અને છઠ્ઠા ભાવ પર પણ રાજ કરે છે. સાતમા ભાવનો સ્વામી શુક્ર આ ભાવમાં પ્રવેશ કરશે, જે તમારા લગ્ન જીવનમાં સ્પષ્ટ સુધારા લાવશે. નવમો ભાવ ત્રિગુણ છે અને આ સ્થાન શુક્ર માટે શુભ છે. આ પરિવર્તન સંબંધોમાં ઉષ્મા વધારશે, પરસ્પર સમજણ મજબૂત થશે અને કોઈપણ જૂના મતભેદોને ઉકેલવા સરળ બનશે. જો તમારા જીવનસાથીને કોઈ સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો, તો 20 ડિસેમ્બર પછી તેમને સુધારો જોવા મળશે. વધુમાં, જો તમારા જીવનસાથી કોઈ મોટો કારકિર્દી નિર્ણય લેવાનું વિચારી રહ્યા હતા, તો આ સમયે તેના માટે પણ સકારાત્મક સંકેતો ધરાવે છે. એકંદરે, ડિસેમ્બરનો પહેલો ભાગ અનુકૂળ રહેશે. આ બાબતમાં થોડું સાવધ રહો, પરંતુ લગ્નજીવન માટે બીજો ભાગ ઘણો સારો અને સંતુલિત લાગે છે. નંબર 5. હવે, મિત્રો, ચાલો સૌથી મહત્વપૂર્ણ વિષય પર આગળ વધીએ. ડિસેમ્બરમાં તમારું ભાગ્ય, તમારી કારકિર્દી અને તમારો વ્યવસાય કઈ દિશામાં આગળ વધી રહ્યો છે?
નવમું ઘર નસીબ દર્શાવે છે. દસમું ઘર કારકિર્દી અને વ્યવસાયનું પ્રતિનિધિત્વ કરે છે. ભાગ્યનો સ્વામી ગુરુ આ સમયે મુખ્ય ભૂમિકા ભજવી રહ્યો છે. 4 ડિસેમ્બરે ગુરુ વક્રી થશે અને તમારા ત્રીજા ઘરમાં પ્રવેશ કરશે અને વક્રી ગુરુની સીધી નજર તમારા નવમા ઘર પર, એટલે કે તમારા ત્રીજા ઘરમાં પડશે. ભાગ્યના ઘર પર ભાગ્યનો વાસ થશે. આ અસર ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે સૂચવે છે કે જે કાર્યો તમે લાંબા સમયથી મુલતવી રાખ્યા હતા અથવા જે સતત અવરોધોનો સામનો કરી રહ્યા હતા તે અચાનક પૂર્ણ થઈ શકે છે, અને આ ફક્ત ડિસેમ્બર પૂરતું મર્યાદિત નથી. ભાગ્યનો આ સક્રિય પ્રભાવ 4 ડિસેમ્બરથી ફેબ્રુઆરી અને માર્ચ સુધી કામ કરતો રહેશે. આ સમય દરમિયાન કોઈપણ શુભ કાર્ય, ઘર અથવા પરિવાર સાથે સંબંધિત સકારાત્મક ઘટના, અચાનક યાત્રા અથવા કોઈ મહત્વપૂર્ણ મીટિંગ અચાનક આકાર લેવાનું શરૂ કરી શકે છે. મહિનાઓથી અટકેલી યોજનાઓમાં પણ ગુરુના કારણે પ્રગતિ જોવા મળશે. તેના પ્રભાવથી તે તમારા ભાગ્ય ઘરને સંપૂર્ણપણે સક્રિય કરશે. પરંતુ એક મહત્વપૂર્ણ વાત યાદ રાખો, ગુરુ ત્રીજા ઘરમાં છે અને ત્રીજું ઘર હિંમત અને ખંતનું પ્રતિનિધિત્વ કરે છે. આનો સ્પષ્ટ અર્થ એ છે કે ભાગ્ય તમારા પર કૃપા કરશે, કાર્ય પૂર્ણ થશે અને તકો ઊભી થશે. પરંતુ તમારે સખત મહેનત કરવાનું ચાલુ રાખવું જોઈએ. પાછળ હટવાનો કોઈ રસ્તો નથી. ફક્ત સતત પ્રયાસ જ તમને આગળ ધપાવશે. તેમાં થોડો સમય લાગી શકે છે, પરંતુ તમારા માટે માર્ગ ખુલી રહ્યો છે અને ડિસેમ્બર પછી તેનો પ્રભાવ વધુ મજબૂત બનશે. એકંદરે, ડિસેમ્બરથી આગામી 2થી 3 મહિના સુધી ભાગ્ય તમને સારી તકો, નવી સિદ્ધિઓ અને અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સંપૂર્ણ સહયોગ આપશે. નંબર 6. હવે મિત્રો, ચાલો કારકિર્દીના ક્ષેત્ર પર નજર કરીએ. શનિ તમારા દસમા ભાવનો સ્વામી છે અને આ સમયે શનિ 12મા ભાવમાં સ્થિત છે. 12મા ભાવમાં શનિની હાજરી સ્વાભાવિક રીતે જવાબદારીઓ વધારે છે. તે કામનો બોજ વધારે છે અને મનમાં બિનજરૂરી તણાવ પણ પેદા કરે છે. શનિ હવે સીધો થઈ ગયો છે, પરંતુ તેની વક્રી અવસ્થા દરમિયાન તમે જે દબાણ, થાક અને માનસિક થાક અનુભવ્યો હતો તેની હજુ પણ હળવી અસર છે.
મેષ રાશિ પણ સાડાસાતીના પ્રભાવ હેઠળ છે. કારકિર્દીમાં ઉતાર ચઢાવ સ્વાભાવિક છે. અહીં હું બે વાત સ્પષ્ટ કરવા માંગુ છું. પ્રથમ, જો શનિ તમારા જન્મકુંડળીમાં નબળો હોય અથવા અશુભ સ્થિતિમાં હોય, તો 12મા ભાવનું આ ગોચર કામમાં અવરોધો, સંબંધોમાં તણાવ અને પરિવાર સંબંધિત જવાબદારીઓનો બોજ બનાવે છે. કારકિર્દીમાં પણ સંઘર્ષ વધે છે. બીજું, જો શનિ તમારા જન્મકુંડળીમાં સારી સ્થિતિમાં, ઉચ્ચ સ્વસ્થાનમાં અથવા શુભ ભાવમાં હોય, તો આ ગોચર વિદેશથી તકો, નવી જવાબદારીઓ અને વધુ કાર્ય અનુભવની શક્યતા પણ બનાવે છે. સામાન્ય રીતે કહીએ તો, આ સમયે તમારું કાર્ય, તમારી આવક વધી શકે છે. મુસાફરીમાં વધારો થઈ શકે છે અને ક્યારેક તમને એવું લાગશે કે તમારે કોઈ દોષ વિના પણ અમુક બાબતોમાં સંમત થવું પડશે. આનું કારણ એ છે કે શનિ તમારા વાણી, પાંચમા ભાવ, છઠ્ઠા ભાવ અને ભાગ્ય સ્થાન પર નજર રાખી રહ્યો છે. તેથી તમારી કારકિર્દીમાં દોષ તમારો ન પણ હોય, પરંતુ તમારે સાંભળવું પડી શકે છે. આવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. આ મહિને જો તમને નવી જવાબદારી સોંપવામાં આવે અથવા તમારા બોસ તમને કોઈ વધારાનું કામ સોંપે, તો તેને નકારશો નહીં. હા કહો અને આગળ વધો, કારણ કે ગુરુ ભાગ્ય સ્થાન પર નજર રાખી રહ્યો છે અને આ તમારા માટે એક છુપાયેલ આશીર્વાદ છે. આ સમયે એકંદર કારકિર્દીનું વાતાવરણ સરેરાશ દેખાય છે. ક્યારેક ખૂબ કામ હોઈ શકે છે. ક્યારેક તમારું મન બદલાશે, ક્યારેક તમને નોકરી બદલવાનું કે કંઈક નવું શરૂ કરવાનું મન થશે. આ બધા 12મા ભાવમાં શનિના સામાન્ય પ્રભાવો છે. થોડી ધીરજ પણ જરૂરી છે અને તમારી વાણી પર નિયંત્રણ રાખવું ખાસ કરીને મહત્વપૂર્ણ છે. ચિંતા કરશો નહીં. અંતે, આ સમય તમને અનુભવ, સહનશક્તિ અને યોગ્ય દિશા આપશે. અંતે, હું કેટલાક ઉકેલો પણ સૂચવીશ. કૃપા કરીને તેમને અપનાવો. નંબર 7. હવે, મિત્રો, ચાલો તમારા વ્યવસાય અને વ્યાપારિક પરિસ્થિતિ વિશે વાત કરીએ. જો આપણે ધ્યાનથી જોઈએ તો 18મી ડિસેમ્બરથી 20મી ડિસેમ્બર સુધીનો સમયગાળો તમારા માટે ઘણો સકારાત્મક જણાય છે.
ખાસ કરીને 20મી ડિસેમ્બર પછી વ્યવસાય પર અસર પડશે. મજબૂત ઉછાળો, નવી આશા અને નવી પ્રગતિના સ્પષ્ટ સંકેતો છે. તે પહેલાનો સમયગાળો થોડો ખર્ચાળ રહેશે અથવા તે સામાન્ય અને સરેરાશ પરિણામો આપશે. જો કે, 20 તારીખ પછી પરિસ્થિતિઓ ઝડપથી તમારા પક્ષમાં બદલાતી દેખાય છે અને તમારો વ્યવસાય પહેલા કરતાં વધુ મજબૂત સ્થિતિમાં પહોંચી શકે છે. આ સમયગાળો તમારા માટે તકો લાવે છે, તેથી તેને હળવાશથી ન લો. હવે, મિત્રો, ચાલો ઉકેલ વિશે વાત કરીએ. આ મહિને નિયમિતપણે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું ચાલુ રાખો. આ સાથે, શુક્ર બીજ મંત્રને ચોક્કસપણે અપનાવો, કારણ કે તે વૈવાહિક જીવન અને સંબંધો માટે ફાયદાકારક છે. તે લગ્નજીવન માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. વૈવાહિક સુખ માટે દરરોજ 108 વખત દાદરો સહ શુક્રાય નમઃનો જાપ કરો. તમારા કારકિર્દી અને કાર્યને મજબૂત બનાવવા માટે સૌપ્રથમ શનિની બીજ મંત્ર પ્રાપ પ્રીપ પ્રસા શનેશાય નમઃનો જાપ કરો, હનુમાન ચાલીસા સાથે. ઊર્જા અને હિંમત વધારવા માટે મંગળ ગ્રહના બીજ મંત્ર ક્ર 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 સહ ભામય નમઃનો જાપ કરો. અને અંતે, એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય, તાંબાના વાસણમાંથી ઉગતા સૂર્યને પાણી ચઢાવવાનું ક્યારેય બંધ ન કરો. આ તમારા કાર્યમાં ભાગ્ય, સ્વાસ્થ્ય અને સૌભાગ્યમાં વધારો કરે છે. યાદ રાખો, યોગ્ય વલણ અને યોગ્ય ઉપાય, તેઓ જીવન બદલી નાખે છે. અને આ સંયોજન તમને ભોલેનાથના આશીર્વાદથી નવી ઊંચાઈઓ પર લઈ જશે. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તેને હાઇપ કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણી વિભાગમાં હર હર મહાદેવ લખો.